અત્યારે જે પ્રશ્ન વ્યક્તિઓ દ્વારા ઉઠાવવામાં આવ્યો છે, નદીની અંદર દિવાલ છે એવી વાત કરવામાં આવી છે, પણ જે દિવાલ બનાવવામાં આવી છે એ અમારી હદની અંદર એ રીતે બનાવવામાં આવી છે. અને બીજી વાત એ કરવાની કે બીએપીએસ સંસ્થા દ્વારા જે કાર્ય થાય છે, બીએપીએસનું Morbi સાથે એક અદ્ભુત નાતો છે. ઓગણીસો ને ઓગણએંસીની અંદર જ્યારે હોનારત આવ્યું આપણે, એ વખતે પ્રમુખ સ્વામી મહારાજ અહીંયા હોસ્ટેલમાં છે ત્યાં આવેલા અને ખૂબ સારી સેવા એ વખતે પાંચ હજાર સ્વયંસેવકોને લઈને આવેલા અને ખૂબ સારી સેવાનું કાર્ય કરેલ. આપણી જે સંસ્થા છે બીએપીએસ સંસ્થા, એ લોકસેવા માટે, જનસેવા માટે, એના માટે કાર્ય કરે છે. સરકારી પ્રશાસન એના જે નિયમો, સ્થાનિક પ્રશાસનના જે નિયમો અને લોકોની જે રુચિ એ સમજી અને આપણી સંસ્થા કાર્ય કરે છે. એટલે આજે આપણી સંસ્થા છે દેશ વિદેશની અંદર પણ આપણી સંસ્થાને માન આપે છે બીએપીએસને. એનું કારણ આ જ છે કે લોકો માટે, લોકોની ઈચ્છા મુજબ અને લોકોની સેવા માટે આ સંસ્થા કાર્ય કરે છે.
બાંધકામની નોટિસ આપવામાં આવી.
પ્રશાસન દ્વારા નોટિસ આપવામાં આવી છે, પણ બાંધકામની પરવાનગી માટે અમે તારીખ પંદર ચારના રોજ એક એપ્લિકેશન કરેલ છે. એ એપ્લિકેશનની અંદર વિસંગતતાઓ જે સોફ્ટવેર છે એની અંદર સ્વીકારાઈ શકતી નથી એવું જણાવવામાં આવે છે, એટલે પરવાનગી તમે પંદર ચારે માગેલ છે. દિવાલની અંદર સામાન્ય રીતે કોઈ મંજૂરી પ્રશાસનને લેવામાં હોતી નથી, પણ નદીની અંદર જ્યારે દિવાલની વાત હોય તો સિંચાઈમાંથી મંજૂરી લેવાની હોય છે, તો એ માટે નહીં લીધેલ નથી, કારણ કે અમે નવી દિવાલ બનાવેલ નથી, પણ જે રાજાશાહી વખતની જૂની દિવાલ હતી એને માત્ર ઊંચી કરી, એટલે મંજૂરીની કોઈ આવશ્યકતા રહેતી નથી.
સિંચાઈમાંથી મંજૂરી આપે છે? સિંચાઈમાંથી મંજૂરી મળેલ છે?
પ્રશાસન દ્વારા જે કહેવામાં આવશે, આજે કલેક્ટર આ બાબતે અત્યારે સમિતિ બનાવી છે અને પ્રશાસન દ્વારા જે નક્કી કરવામાં આવશે એ અમારી સંસ્થાને માન્ય જ રહેશે. પ્રશાસન જે કંઈ નિર્ણય કરે એ નિર્ણય અમને સંપૂર્ણપણે માન્ય રહેશે.
દિવાલ.
અમારી દૃષ્ટિએ કોઈ પણ વહેણની અંદર અમે કોઈ કાર્ય કર્યું જ નથી. નદીનું વહેણ જે છે દિવાલ ઊંચી ઉપાડવાને કારણે એવું કે બાકી દિવાલ જે હતી ત્યાં જ છે જૂની દિવાલ. વહેણની અંદર અમે કોઈ પણ પ્રકારની છેડછાડ કે કોઈ કંઈ કાર્ય એવું કરવામાં આવ્યું નથી, કારણ કે બીએપીએસ સંસ્થા જે છે હંમેશા કાયદા કાનૂનની સામે જોઈને કાયદા કાનૂન મુજબ કાર્ય કરતી સંસ્થા એ આપણી બીએપીએસ સંસ્થા છે. એટલે કાયદાને માન આપી અને કાયદા મુજબનું જ જે બધું કાર્ય હોય એ સંસ્થા દ્વારા કરવામાં આવતું હોય છે. બધી જમીન આપણી માલિકીની છે સંસ્થા. ભરતભાઈ બોપલિયા, હું અહીં સેવક તરીકે કાર્ય કરું છું.